નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવી કે ધોરણ 10 રિપીટર પરીક્ષા જુલાઈ 2024ની, કે જેમાં કોઈ બેઝિક ગણિતમાં નાપાસ થયો હોય વિદ્યાર્થી અને ઓછા સમયમાં વધારે કેવી રીતે તૈયારી કરવી તેના વિશે આજે આપણે માહિતી મેળવીએ. તો બેઝિક ગણિતના હું આજે તમને ત્રણ ચેપ્ટર અહીંયા બતાવું છું. એ ત્રણ ચેપ્ટર તમે કમ્પ્લીટલી તૈયાર કરી લીધા તો 100% કોઈ તમને ફેલ કરી શકે નહીં, તમે આરામથી પાસ થઈ જશો. ઓછા સમયમાં વધુ માર્ક્સ કેવી રીતે મેળવવા, ચાલો તેના વિશે આજે આપણે માહિતી મેળવીએ. આજે આપણે માહિતી મેળવી રહ્યા છે ગણિતની, જે ધોરણ 10નું છે તેની. ધોરણ 10 રિપીટર પરીક્ષા જુલાઈ 2024. આટલું જ કરવાનું છે, આ ત્રણ જ ચેપ્ટર, આંકડાશાસ્ત્ર, સંભાવના અને સમાંતર શ્રેણી. આંકડાશાસ્ત્રના બોર્ડની પરીક્ષામાં તમારે 16 માર્ક્સનું આવવાનું છે. 16 માર્ક્સના 4 માર્ક, 4 માર્ક્સમાં, 3 માર્ક્સમાં દાખલા આવવાના છે અને આ ચેપ્ટરમાંથી મધ્યક, બહુલક અને મધ્યસ્થ આ ત્રણ જ દાખલા તમે આરામથી જો તૈયાર થઈ જતા હોય તો 16 માર્ક્સ તમારે બેઠા આ ચેપ્ટરમાંથી મળશે. બીજું ચેપ્ટર છે સંભાવના, જે તમારે 14 માર્ક્સનું છે. સંભાવના 1 કે 2 પેજની છે, એનાથી વધારે એક પણ સંભાવના છે નહીં. પત્તાવાળી છે, સિક્કાવાળી છે, પાસાવાળી છે. આની અંદરથી બહાર કોઈ પણ દિવસ બોર્ડની એક્ઝામ પૂછાયું નથી. જો આ ત્રણ ચાર સંભાવના તમે કમ્પ્લીટલી કરી લીધી તો 14 માર્ક્સ તમારે પૂરેપૂરા સંભાવનામાંથી મળી જશે. ત્રીજું ચેપ્ટર છે તમારું સમાંતર શ્રેણી, જે તમારે 13 માર્ક્સનું છે. સમાંતર શ્રેણીમાં પદવાળા દાખલા, તફાવતવાળા દાખલા, સમાંતર શ્રેણી હોય તો 3 પદ શોધવાના અને સરવાળાના, આટલા દાખલા કરી લીધા તો 13 માર્ક્સ તમારે એમાંથી પણ મળી જશે. આ બધા ચેપ્ટર કરતાં તમને 2 2 કે 3 3 દિવસ લાગે, એટલે એક અઠવાડિયાની અંદર પૂરેપૂરું ગણિત તમારું થઈ જાય. જો આટલું કર્યું તો તમારે 43 ગુણ તમારે મળવાના છે. કેટલા? 43. અને ધોરણ 10માં તમે રિપીટરમાં એક્ઝામ આપી રહ્યો હોય તો તમારે 100 માર્ક્સનું પેપર આવશે અને એમાંથી તમારે લાવવાના છે 33 માર્ક્સ. એક પણ માર્ક ગ્રેસિંગ સ્કૂલવાળા આપવાના નથી. 33 માર્ક્સ તમે લાવશો એટલે તમે ધોરણ 10માં પાસ ગણાવશો. આંકડાશાસ્ત્ર, સંભાવના, સમાંતર શ્રેણી આ ત્રણ ચેપ્ટર કરી લીધા એટલે 43 માર્ક્સ તમારા કમ્પ્લીટલી તૈયાર થઈ ગયા. તો બીજા વિષયમાં કોઈમાં ફેલ હોય તો તેમાં તમારો સમય વધારે આપી શકાય. સૌથી અઘરું વિદ્યાર્થીઓને લાગતું હોય તો ગણિત જ છે અને ગણિતમાં આટલા ચેપ્ટર કર્યા એટલે તમે આરામથી પાસ થઈ જશો. તેથી આ વીડિયો દરેક તમારા 10માના રિપીટર વિદ્યાર્થી સુધી પહોંચાડો કે તેનો સમય બચે અને એ પણ જો ફેલ થયો હોય તમારો મિત્ર તો પાસ થઈ જાય તેની.